હા, હું અહીંયાથી ટ્રાન્સફર તમારી ગાડી.
FOSSILS PARK ની અંદર આપણે આવી ચૂક્યા છીએ અને એવા એક ખડકો છે, એવા અવશેષો છે કે જે ત્રિકોણ રીતે બનેલા છે. અને આજે આ વુડ છે, આ પથ્થરો નથી, આ વૃક્ષ છે. અને આ પ્રકારના અવશેષો અહીંયા કોઈને કોઈ કુદરતી આપત્તિ દરમિયાન આ પ્રકારનું રૂપ લીધું હોય એવું ઇતિહાસવિદો કહે છે. Dholaviraથી સાતથી આઠ કિલોમીટર દૂર આવેલું છે FOSSILS PARK. જી હા, વન વિભાગ દ્વારા આ બનાવાયું છે અને એમની જાળવણી કરવામાં આવે છે. ફોસિલ્સ પાર્ક્સની આપણે મુલાકાત લઈએ, જોઈએ છીએ કેટલું સુંદર રમણીય ફોસિલ્સ વુડ પાર્ક. એ લાકડાની અવશેષો, ખાસ વિશેષ અવશેષો અહીંયા ઉપલબ્ધ છે અને આઇસલેન્ડ કહી શકાય એવી આ જગ્યા છે. ખડીરનો આ ડુંગર જે ટાપુ આઇસલેન્ડ જેવું ભાસી રહ્યો છે. અદ્ભુત જગ્યા છે, અદ્ભુત. તું હે કમાલ, તેરી કુદરત કમાલ. જોઈએ આગળ કે ફોસિલ્સ પાર્કમાં શું વિશેષતાઓ છે.
Jurassic fossils wood Khadir Island. જી હા, આ ખડીરનું આઇસલેન્ડ છે. એમાં જે જે વિગતો લખી છે એ આપને હું ટૂંક સારમાં જણાવી દઉં કે મધ્ય જુરાસિક યુગના એરેબિયનથી કરીને કેલોવિયન સિક્સ પોઈન્ટ નાઇનથી વન સિક્સ પોઈન્ટ થ્રી કરોડ વર્ષ, સોળ વર્ષ, સોળ કરોડ વર્ષ અગાઉ ખડીર ખડક રચના નદીજન્ય અને મુખ ત્રિકોણજન્ય ખડકોમાં અહીં અનેક અશ્મિકૃત વૃક્ષોના સ્થળ અસ્તવ્યસ્ત રીતે ખડકોમાં ધરબાયેલા જોવા મળે છે. જોઈ શકીએ છીએ કે આ એમના બધા અવશેષો છે. અત્યારે આપણે છીએ ખડીરમાં. વિશેષમાં લખે છે કે કચ્છમાં સમાન ઉંમરની ખડક રચનાઓમાં વિશાળકાય કદના સાતથી દસ મીટર લંબાઈ તથા એક પોઈન્ટ પાંચ મીટર જેટલા વ્યાસમાં વૃક્ષોના પાડોકાર્પેશિયા કુળના અશ્મિઓ અહીં જોવા મળે છે. તો આ જુરાસિક કાળના અતિ વિનાશક પૂર અથવા અતિ વિનાશક સુનામીના કારણે આ આ વૃક્ષો નું જે મુખ છે એ ત્રિકોણીય રીતે ખડકોમાં દબાયેલા જોવા મળે છે. તો આ બહુ જ વિશેષ બાબત છે, અદ્ભુત જગ્યા છે. તો આજે આપણે આ જગ્યાના સાક્ષી બન્યા છીએ. આ છે એમના કેટલાક અવશેષો. આપ પણ અહીં અચૂક જરૂરથી મુલાકાત લેજો અને આ અદ્ભુત આઇસલેન્ડ ડુંગર.